ડિપાર્ટમેન્ટ ઓફ ફિઝિકલ એજ્યુકેશન દ્વારા યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. એક યોગ વર્કશોપ યોજવામાં આવી હતી. છેલ્લા 2 દિવસથી આ વર્કશોપ ચાલી રહી હતી, જેનો આજે અંતિમ અને છેલ્લો દિવસ હતો. આ યોગ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, સ્ટાફ, એક્સપેરિમેન્ટ સ્કૂલના વિદ્યાર્થીઓ અને સ્ટાફ હાજર રહ્યા હતા. સૌએ આ યોગ વર્કશોપમાં તેઓ ભાગ લીધો હતો. યોગ કઈ રીતે કરવા જોઈએ, કઈ રીતે યોગ કરાય, કેટલા આસન હોય છે તેની માહિતી આપવા માટે આ યોગ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું Doctor Sheetal Sheth, Assistant Director, Department of Physical Education તરફથી અને the Maharaja Sayajirao University of Vadodara, Baroda તરફથી આપ સૌનું નમસ્કાર કરું છું. The Maharaja Sayajirao University of Baroda, Department of Physical Education તરફથી 3 દિવસનો એક વર્કશોપ, જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે એને ધ્યાનમાં રાખીને એના લક્ષ્યમાં એક વર્કશોપનું જે આયોજન થયું હતું, તેમાં 3 દિવસમાં ઘણા બધા લોકોએ આમાં ભાગ લીધો છે, કારણ કે અમે આ વર્કશોપ હાઇબ્રિડ મોડ પર રાખ્યો હતો, એટલે ઓનલાઈન તેમજ ઓફલાઈન. એક્સપેરિમેન્ટલ સ્કૂલ, યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ, તેના ઉપરાંત યુનિવર્સિટીના સ્ટાફ મેમ્બર્સ અને આપણા Vadodara ની જનતાએ પણ આમાં ભાગ લીધો છે. 3 દિવસમાં અમે પ્રથમ દિવસે એમને જે રીતે કોમન યોગા પ્રોટોકોલમાં આપણે યોગનો અભ્યાસ કરવાનો છે, એ રીતે પ્રથમ દિવસે એમને સૂક્ષ્મ ક્રિયાઓ કરાવી, તેની સાથે જ બેસીને કરવાના જે આસનો છે એ બધા આસનોનો અભ્યાસ કરાવ્યો. બીજા દિવસે સૂક્ષ્મ ક્રિયાની સાથે સાથે સૂઈને કરવાના આસનો અને બેસીને કરવાના આસનોનો સમાવેશ કર્યો. એની સાથે જ પ્રાણાયામનો પણ યોગાભ્યાસ કરાવ્યો. આજે ત્રીજા દિવસે અને અંતિમ દિવસે કોમન યોગા પ્રોટોકોલ જે પૂરો 45 મિનિટનો છે, આજે એનો પૂર્ણ અભ્યાસ કરવામાં આવશે અને આના માટે અમે ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ડૉક્ટર ધનેશ પટેલનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેની સાથે જ રજિસ્ટ્રાર સર ચુડાસમા સરનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જેઓએ અમને 3 દિવસનો વર્કશોપ કરવાની તક આપી. આભાર.